ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું મસ્તીનું હવાર અને આપણે વાહિંદા કરી લીધા. આજે આપણે હવારના પોરમાં શાક ને રોટલા ને એવું કંઈ બનાવવાનું હતું નહીં, કેમ કે આજ મજૂર આવવાના નથી. તો હવે આપણે એકલા એકલા ધાણી નેતશું અને આપણે ઘરનું બધું કામ થઈ ગયું હે, વાહિંદા પણ થઈ ગયા હે, સાય થઈ ગઈ હે, બસ હવે ભાણા વિસરવાના બાકી છે. અને આ કુંડી ભર લઉં, ખાલી થઈ ગઈ હતી. હમણાં બે દી થયા હે ને ઓલી વાડીના આવો અહીંયા ને મજૂર ને બધું હતું નહીં, હમણાં બહુ કામની ભીડ હતી. કુંડી રહી ગઈ હતી બાકી ભરવાની, તો હાલો અટાણમાં હવે આપણે કુંડી ભરી લઈ અને ભાણા વિસરી લઈ. હાલો, તો આજ હીરાવામાં છે ઘીનગર, આ કાયસરી, રોટલી અને સાય. કા મજા આવી ગઈ ને? હીરાવીને આપણું ટ્રેક્ટર થઈ ગયું હાલતું, જઈશું રોટાવેટર રાખવા. રાતે 2 વાગે લગન આવ્યું હતું, 2 વાગે આવ્યા હતા ને વટાણ પાછા જાય છે. અને મારે આને પાવાના હે, દે આની માથું ભર્યું, અહીંયા માથું ખોડીને ટાટિયા બેવડા વાળીને બગડીને ધૂળ થઈ ગઈ હાવ. ચાલો આપણે માલ પાઈ લઈ. બહુ બીજે રોટાવેટર રાખવા જાય ને એને પહેલા મેં કીધું અહીંયા ઘરનું હાંકી દો, આટલો ખૂણો હે તો પેલા અહીંયા હાંકી લઈએ, પછી બીજે જ્યાં જવાનું હે ને ત્યાં જાય. આપણે રૂપારી થોડી ધડકી પાથરી દીધી, કેમ કે આપણે આવે છે મહેમાન. મહેમાનમાં આવે છે મારા ભાઈ, ખંભાળીએ પોલીસમાં હે, તો એ આવે હે આજે. કે ફ્રી હોય તો ખબર નહીં, પણ એનો ફોન આવ્યો હતો કે બીન હું આવું હું ત્યારે ઘરે, તો હવે હું એની વાઈટ જોઉં હું.
હાલો, અમારે આજે આવી ગયા છે મહેમાન. આમના ભાઈ છે.
ગુજરાત પોલીસ છે.
gujratpolish જામ ખંભાળિયા, બરોબર. કોઈને કઈ તકલીફ હોય તો કેજો.
કઈ લેવડીના નથી કોઈ હાટું.
મહેમાની કરવા.
મહેમાની કરવા કે બીજી કઈ નહીં.
કોઈ આરતી બારતી ઉતારવી હોય તો કેજો.
હા, આરતી ઉતારવી હોય તો કેજો.
અમે ઈમાં હોશિયાર હે.
બરોબર.
આપણે અટાણે ચા કરીને પી લીધો અને જો હવે મહેમાન વયા જાય છે એના પાછા ખંભાળીએ એના રૂમે. અહીંયા ખંભાળીએ પોલીસમાં હે, તો જો મારા ભાઈ વયા જાય છે હવે. અને હવે આપણે માલ ઢોરનું કરશું ને ભાણા વિસરશું, એવું કામ કરશું. ટ્રેક્ટર રાખવાવાળા ટ્રેક્ટર રાખવા વયા ગયા છે અને ચા પાણી બનાવીને મહેમાનને પાઈ દીધા છે. હવે આપણે ઘરનું કામ કરવાનું છે બધું.
આપણે એકદમ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કપડાં બપડા બધું ધોવાઈ ગયું હે, માલને પવાઈ ગયા હે, એના ખીલા બદલાવ નાખ્યા હે. હવે આપણે કરવા હે વાહિંદા. આ મેડમને પાણી દીધું પણ એની તો બેઠા બેઠા પીધું અને બેઠા બેઠા જ બધું કામ. હવે ઊભી થાય, હવે ઊભી થઈને હું એ તારે જોઈ જોઈ એવી રીતે હાકડ મુકડમાં બેસે ને એનાથી ઊભું નથી થવાતું. એવડી જગ્યા પડી પણ તારે ન્યા જ બેસવું ધરાર, ગાંડી ની હાવ. હાલો આપણે વાહિંદા કરી લીધા અને હવે આપણે જરીક જઈ આવી ઓલા ઘરે. આપણા બ્લોગમાં કાયમ છોકરીઓ આવતી હોય એના ઘરે. હા ચાલો, બેઠા બેઠા કેમ કરે વાયડી. હાલો, અમારી છોકરીઓ અહીંયા શિયાળુ મોસમનું વાવેતર કરી દીધું છે. એને પેલું પાણી હાલે છે, કોરવાણ જીરું વાવ્યું છે આમાં. હવે એ બધા કોરવાણ વાય છે ને ઓલિયું બે કંઈક દવાનો પપ ભરે છે ને શું કરે છે જોઈએ, આગળ જઈને ખબર પડી જશે. શું કામ કરો છોકરીઓ? દવા છાંટો બાસાલીની પારીઓમાં. સરસ, ગુડ જોબ. વાહ વાહ, બેઠી બેઠે છે કમ નહીં. જજે આગળ અમારી છોકરી દે ને દથા થાર્યું. આજે કામ જે કરવું છે ને કાલે બહાર જવું છે કા? હરખું રાખ લેજે એટલે ઓલું બેહેની સોટું ખંભે. તો આ બાસાલીનો કેલ બધું લેવા આવી હતી, અમારે અહીંયા જ હતો, અમે લેવા નતા આવ્યા હજી. હવે અમારે આજ હાંજી જરૂર પડે કે કાલે હાંજી જરૂર પડે એવું થાય.
હાલો મારી સાથે.
ઓકે, જે સાહેબ કહે. સંપલ ના પલારે, હાલવાની મજા નહીં આવે, પગ લહરીએ. અમારી છોકરીઓ કે છોકરાથી હસ્યું નથી હો. આ બધું એમ કે દવા છાંટવાનું કામ મેં એને શીખાડ્યું કે હું સાટતી એટલે આ બધું અહીં સાટવા વર્ગી ગયું કે તમે સાટો ને તે અમે સાટી. વાહ વાહ, thank you thank you તમારો આઈડલ બનાવવા માટે મને. બધું એમ કે અમારા કાકી દવા છાંટે ને તો અમે છાંટશું ઈ કે. કેમ અમારી છોકરી દવા છાંટે જોયું ને?
આજ દવા છાંટી, કાલ જોજે પાછા અમને.
હા, કાલે એકદમ અપ ટુ ડેટ. કાલનો વ્લોગ જોહે એટલે ખબર પડી જાય કે આ છોકરીઓ ખેતી કરી શકે ને ગમે એ કામ કરી શકે.
કેતા નહીં, સરપ્રાઈઝ રાખજો.
તો કહેવાનું ના હોય કે.
મણિબેન સકલા ઉડાડે હે. મણિબેન સકલા ઉડાડો છો કે મોરલા ઉડાડો છો? ઈ આવે, ઈ જો ધોઈડા જાય. હા, બકાલું બાઠી જાય એમ તો ઈ મુરા ને હોય ને એને મજા આવે ખાવાની, કુણું કુણું ખાઈ જાય તો. હાલો, તો આપણે મસ્ત માલ દોઈ લીધા હે. મસ્ત નહીં પણ આમ કે માલ દોઈ લીધા હે અને એને જો ડૂસો નાખી દીધો હે. અને ભીં તો એને આરામથી બેઠા બેઠા ડૂસો ખાય. ઊભો થવાનો કોણ મહેનત કરે ઊભી થવાની? અને આ જો ડૂસા માથે ઊભીને પછી ડૂસો ખાય. ઈ આ બે મા દીકરીનો અલગ જ અંદાજ. અને ગાને વાસળીને ડૂસો નાખી દીધો હે. અને મસ્ત જો શંકર ભગવાનની આરતી છે ને થઈ ગઈ છે. અને હાન પડી ગઈ, દી આથમી ગયો હે. હવે મારે રોટલા બનાવવાના હે, તો ફટાફટ બે રોટલા બનાવી નાખી. અને આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.